અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સહયોગથી સન્ડે ઓન સાયકલ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રિવરફ્રન્ટ ખાતે મોટી સંખ્યામાં લોકો સાયકલ ચલાવવા જોડાયા હતા. મનસુખ માંડવિયાએ પણ સાયકલ ચલાવીને ફિટ ઇન્ડિયાનો સંદેશો આપ્યો હતો. અમદાવાદના જમાલપુર ખાતેના ફિટ ઇન્ડિયા અભિયાન માટે સાયકલ યા- રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટર અને અન્ય લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને અમદાવાદ શહેરના ધારાસભ્યો હાજર રહ્યા હતા. સાયકલ રેલીમાં મનસુખ માંડવિયાએ સૌપ્રથમ સાયકલ ચલાવી રેલીનો પ્રારંભ કરાવ્યો હતો. ધારાસભ્યો પણ સાયકલ સાથે રેલીમાં જોડાયા હતા અને કેન્દ્રીય મંત્રીને અન્ય લોકો સાયકલ સાથે પણ મોટી સંખ્યામાં રેલી યોજી હતી.